કેમ છો મજામાં મિત્રો? તો નવે નવા કપડાં પહેરી લીધા ને હવે આપણે નીકળવાનું થઈ જઈએ. એ જઈએ અહીં હું તમને નહીં કહું, બ્લોગમાં આગળ બન્યા રાખજો, ફૂલે ફૂલ મજા આવશે. તો મિત્રો ફાઇનલી આપણે પૂગી ગયા છે નરારા ટાપુ. અહીં બહુ જોરદાર ગયો હતા અહીંયા દરિયો વાહે વયું ગયો, મતલબ પાણી વાહે વયું ગયું હે. એટલે પાણી આ બધેમાં પાણી વહી ગયો, આ બધેમાં અટાણે જો બહુ ઉપર વયું ગયું પાણી. અટાણે લો ટાઈટ હે, અટાણે એ લો ટાઈટ હોય ને એટલે દરિયો આમ વાહે હટે, ફૂલ વાહે હટે, પાણી વયું જાય. અટાણે જો અમે બહુ પડે વયું ગયું હોય પાણી. અટાણે પાણી આગળ જ જાય હોય. જો અહીંયા અહીંયા પાણી જશે, આ બધે ભર્યું હે. મિત્રો અમે પરો ઘણો તૈરો જોતા એ વાં હતા ને અહીંયા પૂગી આવ્યા આપણે. અહીંયા હજી પાણી હે અને આમને જો તળચડો હોય ને એનો જયરો પંજો પંજો આ આપણી એ તો મૂકે નહીં ને પોતે ગયો આ. અને આમનું જોવતા તેમ હે.
ટાંકામાં નહીં બહુ તાકાત હોય કે.
હા.
અને આનું આ આગળ મોઢું હોય કે, આ મોઢું જે દેખાય ને જે ઓક્ટોપસ હોય ને, ઓલે ઓક્ટોપસ એની મેન ખોરાકી કરટલો એ માલ કાઢી લે.
હમ હે જાળીયો આ તે રીતના હે ની આમાં બળ એટલે વાતું પૂરી એવું બળ આવે. જો એનું મોઢું આવે અહીંયા, જો તે રીતના હે ને જોરદાર.
જબરદસ્ત. આમ હેઠે આમ દેખાય, ઉપર દેખાડતા ને છલ માથે.
જો
રેડી ભાઈ Nikhil Chavda.
મિત્રો અહીંયા બહુ જોરદાર આવે, તમે બ્લોગમાં આગળ બન્યા લેજો. મૂકીએ અનોતી અનોતી વસ્તુ દેખાડું, તમે જોઈ ન હોય ને એવી આજ દેખાડવાના હઈ.
હવે એમને નીચે મૂકી દેજો ભાઈ.
હા જો મૂકી તો પાણી યાદ યાદ થઈ ગયો, એને જ્યાં જાવું અહીંયા.
બસ.
મિત્રો આપણે ઓટો બસ આપી લીધું હે, જોડ્યું કેવું હે જોરદાર હે ને,
આ રીજનરેટિવ ઓર્ગન હોય આખાના, બરોબર.
ચેટનું ચેટનું આવે મિત્રો જોડ્યું તો કેવું હે
આ હે ને સમજ્યા મિત્રો, આ છે ને ઓક્ટોપસ છે, બરોબર. આના જે આ ઓર્ગન દેખાય ને એ રીજનરેટિવ હોય, રીજનરેટિવ, ઠીક છે. અને આ છે ને નીચે પાણીમાં મૂકે એટલે રંગ બદલી શકે પોતે, બરોબર, કેમોફ્લાજ કરે, ઠીક છે. આના મેન ખોરાકી છે કરટલા. આગળ વિડીયો તમને બતાવશું જે કરટલાની ખોરાકી કરે ને તમને દેખાશે એમ. હા,
તે રીતના જાય ને એવું વાળ્યું જાળ્યું. આના ટાંડા જો તમે તે રીતના હે નહીં. હવે ફોટો લઈ લે.
કલર બદલાયો દેખાય?
જો મિત્રો, તળો બદલાવ નહીં થોઈને.
દેખ, જોજો જોજો
જો વ્હાઈટ થઈ ગયું છે,
જોજે, કેમોફ્લાજ થશે, જોજો. આપણે મૂકીએ હમણાં. જો કલર બદલાયો, જોજે, જો
બ્લેક, બ્રાઉન બ્લેક.
જોજો. ચાલો હવે હે ને ઇનવિન્સિબલ થઈ ગયા.
જો અત્યારે ઇનવિન્સિબલ થઈ ગયું છે.
જો જો
પગ પાસે જોજો, કલર કેવો પકડે.
જો બદલાયો, કલર બદલાયો, જોયું તે?
એ ચંપલનો કલર લઈ લીધો.
ખતરનાક જોયું.
જો મિત્રો, આ તે રીતના હે ને ઓટો બસ જો આ આપમાં આપણે ચોંટાડી ગઈએ હતો તે.
બરાબર, હોય પણ આની વાર લાગી જાય.
એ એને નહીં લાગે, આપણે લાગી. એ આમાંથી પસાર થઈ જાય ગુજી, આખું આમાંથી પસાર થઈ ગયા, જોજે.
જો જો જાય,
નીચે નીકળી ગઈ.
નીચે નહીં, હવે એ છે ને
જોયું મિત્રો? તો જોયું ને આંટી તમે ઓટો બસ આપણે એટલું હતું, એ બહુ જોરદાર ચીકનું ચીકનું બહુ હતું. જતા ને હજી અમે આવેલા જઈએ એવું ત્યાં જડી જાય તો અમે આમ ટટલા અંદર આવ્યા. જો એ છે માં આપણે આપણે સારું કર્યું હતું અહીંથી અહીંયા પીડા. હજી આપણે આમાં જવું છે એટલે પુડાય એટલે. એટલે આ તમને શું લાગે, આ એ જ વસ્તુ કે જીવ હે? જો કેવો હે જળિયું,
કાકડી છે, સમુદ્ર કાકડી ગયા ને.
જોયું ને
સમુદ્ર કાકલી
તે રીતના હે, જોયું જળિયું
હા, આ મેક્સિમમ મોટા મોટી આવડી હોય, એડલ્ટ છે આ. આ તો એને બચ્ચું નથી
પકડી રાખો પણ
જળિયું.
ત્રણ બન મારો
મિત્રો, અમને હે ને ટાટા વાળો ટેટલો જીરો હે જળિયો, તે રીતના હે દેખાય તમને? એમાં મોઢું બોઢું થાય
પાલતુ એકડો એકદમ
એને હે ને,
જળિયું. આ હડાવે, જો આ મોઢું હડાવે હે
જરા હમણાં કરીએ
જળિયું.
બટકો વરી લે છે.
તો લોહી નીકળે, બીજું કંઈ થાય ને ગુજી આનાથી.
લોહી હતું ને દરિયે.
ભાઈ ભાઈ, આપણે હે ને પફર ફ્રી છે આપણી. આ ઓલી જાડી ના થાય દડા જેવી, એ આ પોતે જો અટાણા જાડી નથી થતી, જ્યાં ઈપડી હતી અમે ત્યાં થઈ ગઈ હતી, હવે પાછી નથી થતી. જો તે રીતના હે આ જાડી. જોઈને આઈથું જો તમે જો.
મૂકી દે નીચે જોઈ, હાલ મૂકી દે.
તો મિત્રો, હવે આપણે આને મૂકી દઈ.
જ્યાં મરવા નાટક કરે દેખાય.
થોડી વાર પીછો કરજો, પકડવાનો ટ્રાય કરજો. પાછી પકડતો હાથે.
હવે એને
મારવાનું નાટક
મિત્રો, મળી નથી દે તમે વળી અમચી ના રહેતા, મળી દે.
મૂકી દે.
જા તું આજા. આ જીવે હે ભાઈ.
મારવાનું નાટક કરતું એવી.
માછલી તે આમ ફૂડી ગયો આ જો તે રીતના હે, આ રીતના ફૂડે. હજી આને આપણે થોડીક વાર પાણીમાં રાખીને તો વધારે ફૂડે. જો આપણે મૂકી જઈએ પાછું ફૂડે તે હાથમાં આવી જાય થોડું. મિત્રો, અહીંયા ઓટો બસ છે ને અહીંયા આપણે હાથમાં પફર ફિશ છે.
જોયું, મજા જ આવ્યા રાખે.
એટલે અહીંયા ત્યાં હતું એ નીકળાવી ગયું. જો આ રહ્યું.
આખું કેમ છે એની
લે લે,
જો
છે ક્યાંય હવે?
મિત્રો, આના ભાઈના હાથમાં એમ છે પફર ફિશ છે ને આમાં ઓટો બસ.
આ પફર ફિશ છે ને આ ઓક્ટોપસ છે.
જો
શિકારી ખુદ શિકાર હો ગયા,
જોયું જોયું ને તે રીતના છે.
જો જો, આ આ બદલાવ્યો, કલર બદલાવ્યો. જો
જો બદલાવ નહીં તો
શિકારી ખુદ યહાં. શું થાય આજુબાજુ કઈ મૂવમેન્ટ નથી.
જો આ રહ્યું,
શિકારી ખુદ યહાં શિકાર હો ગયા.
જોયું? હવે જોજો આટલી તળો બદલાવો.
જો કલર બદલાય,
જો આપણે ઊંધું થઈ ગયું.
ચાલે જા.
ભાઈ
વિડીયો ઉતારજે, કલર બદલતો.
પકડવું છે ને બાપા.
ખીચામાં નાખ ને કે જા.
જો મિત્રો આપી લીધું આપણે પાછું.
ત્યારે એમની
વાવ, વ્હાઈટ કલર એકદમ.
વયું જાય, દરિયે વયું જાય, દરિયે વયું જાય.
તો મિત્રો, તમે આ બ્લોગમાં તમે કેટલું જોયું હોય તમે ત્રણ થઈ જો આપણે ઓટો બસ અને ઘણું આપ્યું હોય. આ વ્યૂ તમે જો, આવો વ્યૂ તમને ક્યાંય જોવા ના જડે. અહીંનો વિડીયો આ એમ કે યુટ્યુબમાં પહેલી વાર આવ્યો હોય આવો વ્યૂનો. જો તમે
આ બાજુ એને કઈ મોટા મોટા જહાજ હોય છે.
ને આ બાજુ મોટું મોટું જહાજ છે. જો ત્રણ ચાર છે આ બાજુ, બે વાં હે ને બે ઓળી બાજુ છે. અને પાણી તમે છોટું સણ છે આમાં ભાઈ. મિત્રો, આ બધું આવું હે ને છોડે ઝેર ના હોય.
નહીં જાને દૂંગા, જાને નહીં દૂંગો,
ઉપર ઉપર લે, ઉપર લે.
જો આ રહ્યું.
જાને નહીં દૂંગો.
હા, જો આપી લીધું.
છોડીએ કલર, છોડીએ કલર બદલશે મિત્રો. જોયું, આના પાસે તો બહુ તાકાત. હવે થઈ ગયો, હવે થઈ ગયું.
મને જો જો, આ હાવ અલગ અલગ જ કલર છે જો આનો.
જો આવો તળા ઊંધી ઊંધી તમે એટીમાં નહીં જોયું હોય.
હવે જ આવડા હાથમાં ફોટો પાડીએ, હવે મજા આવશે.
જો
જો ઓલું લિક્વિડ છે એનું
ચાલો પકડ. હાલો, બહુ છૂટું એટલે આ કોઈને હાથમાં જશે એનો મતલબ આ.
જો અહીંનું લિક્વિડ મિત્રો.
હા,
જો મિત્રો, ઓટો બસ આપણે એકનું હે. જો આ રહ્યું. તે રીતના હે.
મૂવ થાય રાખે, કલર બદલા રાખે.
એ જો મિત્રો,
આવી છે આંખ, આવી છે કોરું પાણી.
હા
જોયો કલર બદલી નાખ્યો છે.
જો તળો બદલાવ નહીં તો
જોજે, અંદર વહી જાય, અંદર વહી જાય,
જો જો
વયો જા.
જો મિત્રો કેમ પકડો છે.
ભાગો હવે,
જો
તૂટી જાય ચાવડા કે.
મૂકી દે, મૂકી દે. હાલ
છૂટો ભાઈ હવે તું.
જોયું, આ જોયું.
તો મિત્રો હવે આપણે પાછા જઈએ હઈ, કેમ કે આપણે બહુ પરો તરી દીધો. જો ત્યાં ટવલો પરો તૈલો છે, બહુ જાજો પરો તરી નાખ્યો, એટલે હવે આપણે પાછા નીકળી જઈએ હઈ. હવે જો પાછું પાણી આવવા માંડ્યું છે, એવું છે. જો મિત્રો બે ઓક્ટોબર એ ભેડા આપણા છે. જો રહ્યા, હો
આખા આવીએ છીએ અમે બે.
આમ આવી, આમ આખા લઈ લે.
જો રહ્યા બે ભેડા છે.
એ એકબીજાને પકડી લીધા. જા, જીવી લે તારી જિંદગી.
જો મિત્રો આ આને થોડો તળો તરી લીધો, જો ઓલે તળો બદલાવ નાખ્યો.
જો આની કલર બદલી જાય, ખબર પડે છે અહીંયા ઓક્ટોપસ છે? અહીંયા ખબર પડે છે
ગાયબ થઈ ગયું, ગાયબ
જાડે
ઓક્ટોપસ છે? જોજો જોજો મિત્રો, જોજો કલર બદલશે.
ગાયબ ગાયબ ગાયબ.
જો જો અહીંયા કલર બદલશે, જોજો.
જાડી
ચાલો ચાલો.
મોટી છે ને ફૂલ નામી યાદી થઈ ગઈ આ મિત્રો. જાડી આને હવે જણે જણે લેતા આવીએ ને આગળ જઈને મૂકી દઈશું આપણે આને.
હાલતા રહેજો.